નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કન્યા છાત્રાલયમાં આવેલી ગૃહમાતા તેમજ રસોઈયા ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી અભાલ સમાજ કલ્યાણ સંઘ સંચાલિત શાંતિ કન્યા કેળવણી છાત્રાલય જે મલકપુર ખાતે આવેલી છે મિત્રો, જેમાં જિલ્લા સમાજ કલ્યાણ મહીસાગર તરફથી તારીખ 8 જાન્યુઆરી 2025ના મળેલા એનઓસી ક્રમાંક અન્વયે તમે જોઈ શકો છો, નીચે મુજબના કર્મચારીઓ ભરવાના થાય છે. લાયકાત ધરાવતા ઉમેદવારોની નીચે મુજબના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 2 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ગૃહમાતા માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. રસોઈયા માટેની એક જગ્યા, જેમાં ધોરણ 10 પાસ તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ 8 પાસ થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો. શ્રી ભાલ સમાજ કલ્યાણ સંઘ, સરગવા મહુડી, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર, 389230 પિનકોડ પર જે જાહેરાતના 8 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી તમે અરજી કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે કન્યા કેળવણી છાત્રાલય છે, જેના અંતર્ગત ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદાર માટેની અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.